લખતર પાટડી દસાડા વિધાનસભાના ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લખતર શહેર તેમજ તાલુકા ગ્રામ્ય વિસ્તારના અરજદારોએ વિવિધ સમસ્યાઓ અંગે પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જે લોકસંપર્ક કાર્યક્રમ દરમિયાન લખતર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારના લીકેજ, તૂટેલી હાલત હોવાથી નર્મદા કેનાલ રિપેરિંગ કરવા બાબત, ભાથરિયા ગામે પીવાનું પાણી પૂરું પાડવા, સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલ પર ઢાંકી છારદ રોડ પર પાણીના નિકાલ માટે સ્લેબ નાડું મૂકવા, ભાથરિયા ગામે માધ્યમિક શાળા શરૂ કરવા, મોઢવાણા ગામે શાળાના રૂમ ડેમેજ લઈ નવા રૂમમાં બનાવવા બાબતે, લખતરના ઉગમણા દરવાજા પાસેનો માર્ગ જર્જરિત હોય રિપેરિંગ કરવા, વડલા ગામે નર્મદાનું પાણી મળવા, લખતર ગામના 60થી 70 મકાનો પર હક ના હોય સરકારમાંથી માલિકી હક આપવા, નર્મદા કેનાલની જમીન સંપાદનનું વળતર ચૂકવવા, લખતરના મફતિયાપરા પાસે આવેલ હાડકા ખાણી દૂર કરવા, કડુ ગામે બસ સ્ટેન્ડ બનાવવા, સાકર ગામે સાકર માઇનોર પેટા કેનાલ રિપેર કરવા, લખતર સહયોગ વિદ્યાલય પાસેના અનુસૂચિત વિસ્તારમાં મંજૂર થયેલ કામ વિવાદિત વિસ્તાર ગણાવી વિવાદનું નિરાકરણ લાવી વિસ્તારમાં રસ્તાનું કામ મંજૂર કરવા તેમજ આરોગ્ય, શિક્ષણ, એસટી બસો, રોડ રસ્તા, ગટરની સમસ્યાઓ જેવા અનેક પ્રશ્નોની રજૂઆતો કરાઈ હતી. જ્યારે ધારાસભ્ય પી કે પરમાર દ્વારા મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ સ્થળ પર જ કરવા માટે પ્રશ્નોને લગતા વળગતા અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી કાયમી ધોરણે સમસ્યાઓનો ઉકેલ લાવવા સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી જયેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થડોદા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 60 દસાડા વિધાનસભા ક્ષેત્ર અંતર્ગતના લખતર તાલુકાના વિવિધ પ્રશ્નો સંદર્ભે લખતર સર્કિટ હાઉસની અંદર એ પ્રશ્નોની રજૂઆત માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં ખાસ કરી અને નર્મદા લગત જે પ્રશ્નો હોય એને રજૂ કરવા માટે ગ્રામ્ય સ્તરેથી અમે કહ્યું હતું. ત્યારે મોટાભાગે જે નર્મદાના પ્રશ્નો છે અલગ અલગ ગામના, ક્યાંક લીકેજના પ્રશ્નો છે, ક્યાંક કેનાલના પાણી પૂરા પહોંચ્યા નથી એવા પ્રશ્નો છે, ક્યાંક કેનાલ બનવાથી પાણી આડાશ થવાના કારણે પાણી ભરાતા હોય ખેતરમાં, આવા પ્રશ્નો એ અલગ અલગ પ્રશ્નો રજૂ થયા છે. એ પ્રશ્નો લીધા છે. એ સિવાય પણ પાણી પુરવઠાને લગત, માર્ગ મકાન વિભાગને લગત, સિંચાઈ વિભાગને લગત, એની સાથે સાથે આરોગ્યને લગત અને શિક્ષણને લગત એ અલગ અલગ પ્રશ્નો એ રજૂ થયા છે. આજે જ બપોરે 3 વાગે અમે આ જે પ્રશ્નો રજૂ થયા છે એના માટે અધિકારીઓ સાથે સંકલન બેઠક પણ રાખેલ છે. અત્યારે જે કંઈ લોકોના પ્રશ્નો આવ્યા છે એનું નિરાકરણ માટે સંકલનની બેઠકની અંદર અધિકારીઓ પાસે એ પ્રશ્નો રજૂ કરી અને એનું નિરાકરણ તાત્કાલિક ઝડપી થાય એવો પ્રયત્ન કરવા માટે એક ધારાસભ્ય તરીકે આ પ્રયાસ કર્યો છે. એમાં ખાસ કરી અને લોકોએ જે પ્રશ્નો રજૂ કર્યા છે એનું નિરાકરણ ટૂંક સમયમાં સરકારશ્રી કરશે એવી મને અપેક્ષા છે. આપ
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.